નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Science way YouTube ચેનલમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ગણિતમાં 10 થી 99 વચ્ચેના કોઈ પણ ઘડિયા એની Short Trick જોઈશું. મિત્રો, 10 થી 99 વચ્ચેના કોઈ પણ ઘડિયા જો જલ્દીથી આવડે, ઝડપથી, શોર્ટ ટ્રીકથી, તો આપણે કોઈ પણ જગ્યાએ કોઈ પણ ધોરણમાં એને આપણે ઉપયોગમાં લઈ શકીએ છીએ. પણ એના માટેની એક શરત છે કે તમને 10 સુધી ઘડિયા તો આવડવા જોઈએ અને મને વિશ્વાસ છે કે તમને 10 સુધી ઘડિયા તો આવડતા હશે. તો ચલો એક બે ઉદાહરણથી આપણે આજે Short Trick ઘડિયાની જોઈશું. 36નો ઘડિયો આપણે પહેલા લઈએ. ચલો આ રીતે 36 થોડીક જગ્યા રાખીને અલગ અલગ અંક લખીશું, 3 અને 6. શું કરવાનું મિત્રો, પહેલા જોજો. પહેલા 3નો ઘડિયો લખશું. 3 એકા 3, પછી 3 દુ 6, 3 તરી 9, 3 ચોક 12, 3 પંચા 15, 3 છ 18, 3 સત્તા 21, 3 અઠ્ઠાને 24, 3 નવાને 27 અને 3 દાન 30. આ થઈ ગયો 3નો ઘડિયો. ચલો હવે એ જ રીતે 6નો ઘડિયો લખશું. 6 એકા 6, 6 દુ 12, 6 તરીને 18, 6 ચોક 24, 6 પંચાને 30, છાયો છાયો 36, 6 છત્તાને 42, 6 સત્તાને 48, 6 નવ્વાને 54, 6 દાન 60. આ રીતે આપણે બેના ઘડિયા અલગ અલગ લખી નાખ્યા. હવે આપણે એકદમ સહેલી રીતે 36નો ઘડિયો લખીશું. જોજો, ધ્યાન રાખજો, પછી તમે પણ પ્રેક્ટિસ કરજો. 36 એકા 36, પહેલા 36 લખી નાખ્યા. હવે શું કરવાનું, અહીંયા 6 અને 1 છે, તો 6 અને 1નો સરવાળો કરવાનો, એટલે કે 7 થઈ ગયા. અને જે છેલ્લો અંક હોય ને 2, એ એમને મૂકી દેવાના. યાદ રહ્યું? ફરીથી અહીંયા 9 છે અને અહીંયા 1 છે, તો 9 અને 1નો સરવાળો કરવાનો, કેટલા થશે? 10. છેલ્લે જે 8 છે એ એમ જ મૂકી દેવાના. ચલો આગળ એવી જ રીતે 12 છે અને અહીંયા 2 છે, તો બંનેનો સરવાળો 12 ને 2 14 અને 4ના 4. ચલો એવી જ રીતે અહીંયા 15 છે, અહીંયા 3 છે, 15 ને 3 18 અને 0ના 0 મૂકી દઈશું. પછી એવી રીતે 18 છે ને અહીંયા 3 છે, તો 18 ને 3નો સરવાળો એટલે 21 અને પાછળ 6ના 6. એવી રીતે ચલો 21 છે ને અહીંયા 4 છે, તો 21 ને 4નો સરવાળો કેટલા થશે? 25 અને અહીંયા 2ના 2 મૂકી દેવાના. આગળ જોઈએ તો 24 અને 4નો સરવાળો, 24 અને 4 28 અને છેલ્લે 8ના 8 મૂકી દઈએ. ચલો એવી રીતે 27 પ્લસ 5, 27 અને 5નો સરવાળો થશે 32 અને છેલ્લે 4ના 4 મૂકી દેવાના. અને છેલ્લે જુઓ અહીંયા 30 છે અને અહીંયા 6 છે, 30 અને 6 36 અને પાછળ 0 ના 0. આવી રીતે મિત્રો 36નો ઘડિયો આ રીતે શોર્ટ ટ્રીકથી લખી શકાય છે. ચલો હવે એવી રીતે એક બીજું ઉદાહરણ લઈશું. થોડોક મોટો ઘડિયો આનાથી 63 લઈએ. તો અહીંયા સૌથી પહેલા અલગ અલગ સંખ્યા લખવાની 63ની 6 અને 3. પછી આપણે જાણીએ છીએ એમ અગાઉ આ ઘડિયામાં તો અહીંયા 6 છે તો 6નો ઘડિયો લખશું. 6 એકા 6, 6 દુ 12, 6 તરી 18, 6 ચોક 24, 6 પંચાને 30, 6 6 36, 6 સત્તુ ને 42, 6 અઠ્ઠું ને 48, 6 નવા ને 54 અને 6 દાન 60. ચલો એવી રીતે અહીં જમણી સાઈડ 3 છે તો 3નો ઘડિયો લખશું. 3 એકા 3, 3 દુ 6, 3 તરી 9, 3 ચોક 12, 3 પંચાને 15, 3 છ 18, 3 સત્તા 21, 3 અઠ્ઠા 24, 3 9 27 અને 3 દાન 30. ચલો હવે આગળના ઘડિયા મુજબ જ પહેલા 63 લખી નાખશું, કારણ કે 63નો ઘડિયો. હવે જોજો અહીંયા 12 છે તો 12ના 12 રાખીશું, કારણ કે અહીંયા એક જ અંક છે તો 12ના 12 અને છેલ્લે 6ના 6 મૂકી દઈએ. 126 થઈ ગયા. ચલો એવી રીતે અહીંયા 18 છે તો 18ના 18 અને આગળ કંઈ નથી એટલે અહીંયા 9ના 9. ચલો એવી રીતે હવે અહીંયા બે અંક આવ્યા તો અહીંયા શું કરશું, 24 ને 1 25 સરવાળો કરશું અને છેલ્લે 2ના 2 મૂકી દઈએ. એવી રીતે અહીંયા 30 પ્લસ 1 એટલે 31 અને છેલ્લે 5ના 5. ચલો એવી રીતે 36 ને 1 37 અને 8ના 8 મૂકી દઈએ. ચલો એવી રીતે અહીંયા 42 વત્તા 2 એટલે અહીંયા 44 અને 1ના 1. ચલો 48 ને 2 50 અને 4ના 4. 54 ને 2 56 અને 7ના 7. 60 પ્લસ 3 એટલે 63 અને છેલ્લે 0ના 0. આવી રીતે 63નો ઘડિયો આપણે શોર્ટ ટ્રીક પ્રમાણે જોયો. ચલો હવે મિત્રો આનાથી પણ આગળ એક મોટો ઘડિયો લઈએ. માની લો કે 78નો ઘડિયો લેવો છે તો 7 અને 8 અલગ અલગ સંખ્યા લખી નાખશું પહેલા. હવે આપણે આગળ જોઈએ એમ પહેલા 7નો ઘડિયો લખી નાખીએ જલ્દી જલ્દી. 7 એકા 7, 7 દુ 14, 7 તરી 21, 7 ચોક 28, 7 પંચા 35, પછી 7 છ 42, સિત્યો સિત્યો 49, 7 અઠ્ઠો 56, 7 નવા ને 63 અને 7 દાન 70. ચલો એવી રીતે આ બાજુ 8 એકા 8, 8 દુ 16, 8 તરી 24, 8 ચોક 32, 8 પંચાને 40, 8 છ 48, 8 સત્તાને 56, અઠ્યો અઠ્યો 64, 8 નવા 72, 8 દાન 80. ચલો હવે આગળ મુજબ જ 78નો ઘડિયો છે એટલે પહેલા 78 લખી નાખશું. પછી જુઓ 14 અને 1 એટલે બંનેનો સરવાળો 15 અને છેલ્લે 6 ના 6 મૂકી દઈશું. આ એકમનો અંક હોય ને એ છેલ્લે એમને જ રાખી દેવાનો અને આગળના અંકોનો સરવાળો. હવે જુઓ 21 વત્તા 2, 21 ને 2 23 અને છેલ્લે 4ના 4. પછી જુઓ 28 ને 3, તો 28 3 31 અને છેલ્લે 2 ના 2. ચલો એવી રીતે અહીંયા 35 વત્તા 4 એટલે 39 અને 0 ના 0. ચલો એવી રીતે 42 ને 4 46 અને છેલ્લે 8 ના 8. ચલો એવી રીતે અહીંયા 49 અને 5 છે તો 49 અને 5 નો સરવાળો 54, છેલ્લે 6 ના 6. ચલો એવી રીતે 56 પ્લસ 6 છે, 56 ને 6 થશે 62, છેલ્લે 4 ના 4. ચલો હવે અહીંયા પહોંચ્યા 63 અને 72 એટલે 63 ને 7 70, છેલ્લે 2 ના 2. હવે 70 પ્લસ 8 એટલે 78 અને છેલ્લે 0 ના 0. આવી રીતે 78નો ઘડિયો Short Trick પ્રમાણે કર્યો. ચલો મિત્રો હવે છેલ્લું એક ઉદાહરણ હજી લઈ લઈએ, 99નું ઉદાહરણ લઈએ. ચલો 99 ને અલગ અલગ લખીશું, પછી આપણે 99નો ઘડિયો લખશું. તો આગળની રીત મુજબ જ પહેલા 9નો ઘડિયો લખવાનો. 9 એકા 9, 9 દુ 18, 9 તરી 27, 9 ચોક 36, 9 પંચા 45, 9 છ 54, 9 સત્તા ને 63, 9 અઠ્ઠા ને 72, 9 9 81, 9 દાન 90. ચલો આ રીતે 9નો ઘડિયો લખો. ચલો હવે મિત્રો આપણે ફરીથી 9નો ઘડિયો લખવો પડશે કારણ કે 99નો ઘડિયો છે એટલે તો આની આ જ સંખ્યા મૂકી દઈશું. 9 પંચા 45, 9 છ 54, 9 સત્તા ને 63, 9 અઠ્ઠા ને 72, 9 9 81, 9 દાન 90. ચલો હવે આપણે Short Trick પ્રમાણે આગળ જે રીત જોઈ એ જ રીતે આ ઘડિયો બનાવશું. સૌથી પહેલા 18 પ્લસ 1 એટલે 19 અને છેલ્લે 8ના 8 મૂકી દઈશું. પછી 27 પ્લસ 2 એટલે 29 અને છેલ્લે 7ના 7 મૂકી દઈશું. 36 ને 3નો સરવાળો 39 અને છેલ્લે 6ના 6 મૂકી દઈશું. પછી 45 અને 4, 45 ને 4 49 અને છેલ્લે 5ના 5 મૂકી દઈશું. પછી 54 ને 5 59 અને છેલ્લે 4ના 4 મૂકી દઈશું. અહીંયા 63 અને 6, 63 ને 6 69, અને છેલ્લે ત્રણના ત્રણ મૂકી દઈશું. અહીંયા 72 ને 7, 72 ને 7 79, 79 અને છેલ્લે બેના બે મૂકશું. હવે 81 ને 8 89, છેલ્લે એકના એક મૂકશું અને 90 પ્લસ 9 એટલે 99 અને છેલ્લે જીરોના જીરો મૂકશું. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે શોર્ટ ટ્રીક પ્રમાણે શોર્ટ ટ્રીકથી 10થી 99 વચ્ચેના કોઈ પણ ઘડિયા હોય તો આપણે આ રીતે ઘડિયા સરળતાથી લખી શકીએ છીએ અને યાદ રાખી શકીએ છીએ. તમે પણ પ્રેક્ટિસ કરજો અને કોમેન્ટમાં જણાવજો કે તમે કયો ઘડિયો આ રીતે શોર્ટ ટ્રીકથી બનાવ્યો. અને ચેનલને જો હજી સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો નીચે સબસ્ક્રાઈબ બટન છે એને પ્રેસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. ધન્યવાદ.